રચનાબેન હિર પર આયોજન આવ્યું તું કે આરોગ્ય કેન્દ્ર એટલું કુખ્યા થઈ ગયું છે કે કોઈ પણ સારાગરની વ્યક્તિ અહીંયા ઈલાજ કરાવવા આવી ન શકે માછીધારા સભ્યના નામજોગ બાંકડા અનેની આસપાસ દારૂની ખાલી બોટલો તેમજ દારૂ દેશી દારૂની પોટલી જાણે કે રોજ રાત્રે તે જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તેનો પુરાવો આપે છે આરોગ્ય કેન્દ્રની આસપાસ જ ગંદકી હોવાથી અહીં પણ પુષ્કળ પ્રમાણમાં મચ્છરના ઉપદ્રવ હોવાનું જાણવા મળે છે

નમસ્કાર હું રચના હિરપરા કોર્પોરેટર આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકા વડોદ વિસ્તારની અંદર સુરત મહાનગરપાલિકાનો જે વિસ્તારની અંદર આજે આયુષ્માન આરોગ્ય મંદિર આવેલું છે આરોગ્ય મંદિરની જે વાસ્તવિકતા છે હું તમને બતાવું છું આ તમે જુઓ ત્યાં ઠેર ઠેર વરસાદી પાણી થયું છે આ આરોગ્ય મંદિરના બહાર અને આગળ જઈએ અને જોઈએ તો હમણાં જ આપણે સોલિડ વેસ્ટમાં છે એમની પાછળ દારૂની બોટલો અસંખ્ય દારૂની બોટલીઓ અને અહીંયા જે બાકડા મૂક્યા છે એ એવું લાગે છે ધારાસભ્યના જે બાકડા અહીંયા મૂકેલા છે માત્ર ને માત્ર દારૂ પીવા માટે હોય એવું સ્પષ્ટ દેખાય છે આ તમે જુઓ કોર્પોરેશન કેવડ ની આવે છે સુરત કેવડ ની આવે છે સત્તામાં બેઠેલા બહુ વાહવાહી બધાય લૂટે છે આ તમે જો અહીંયા આરોગ્ય સેન્ટર છે આરોગ્ય મંદિર છે તો બાજુ બાજુમાં અને અહીંયા પત્રો તમે જો કેટલો દારૂ પીવાય છે એનો મતલબ એવો